સંઘ શતાબ્દી વર્ષ પૂરા ભારતભરમાં મનાવવા જઈ રહ્યો છે, ત્યારે આપણા તાલુકાના ઉત્સવ આપણા નગરની અંદર વિજયાદશમી ઉત્સવથી સંઘ શતાબ્દી વર્ષની શરૂઆત કરી આગામી આખા વર્ષ દરમિયાન કાર્યક્રમ કરવા જઈ રહ્યો છે. ત્યારે સંઘ સમાજની અંદર પંચ પરિવર્તન વિષયને લઈને સમાજની અંદર સમાજ માટે કામ આખું વર્ષ દરમિયાન કરશે. આગામી કાર્યક્રમો પણ દરેક સ્વયંસેવક ઉત્સવમાં અને આગામી કાર્યક્રમમાં સમાજ માટે કામ કરવા માટે દરેક કાર્યક્રમમાં દરેક સ્વયંસેવક જોડાય એવી પ્રાર્થના.